નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યાર સુધીમાં પદ્ધતિસર શીખવાનો જે કોર્સ ચાલી રહ્યો છે એમાં અલંકાર કમ્પ્લીટ કર્યા છે, રાગ ભોપાલી, રાગ ભોપાલી આધારિત ગીત ગરબો નોટેશન લગભગ વીસથી બાવીસ મેં મૂક્યા છે, થિયરી, તાલ, આ બધું જ સમજ આવે તમને એ રીતના મેં સ્ટેપ બાય સ્ટેપ લેસન મૂકેલા છે. અને રાગ દુર્ગા પણ આપણે કમ્પ્લીટ કર્યો અને રાગ દુર્ગા આધારિત લગભગ ત્રણ આપણે ગીતો નોટેશન સાથે લીધા છે, ધૂન, ભજન અને ગીત. આજે આપણે રાગ વૃંદાવની સારંગ ત્રીજા નંબરનો રાગ જે છે શરૂ કરી રહી છે. આપણે કોર્સ પ્રમાણે ચાલીએ છીએ. જેમને પણ કોર્સની પીડીએફ ફાઇલ ખરીદવાની ઈચ્છા હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ વિસનગર. આ રીતના છાપેલી પીડીએફ ફાઇલ આવશે, તમારે નોટ બનાવવાની જરૂર નહીં પડે અને જેમને નોટ બનાવવાની ઈચ્છા હોય તો સ્ક્રીનશોટ લઈને તમે નોટ બનાવી શકો છો. આપણે રાગમાં જે જે વસ્તુનો સમાવેશ થાય છે, જે જે માહિતીનો સમાવેશ થાય છે એ બધું જ મેં ડિટેલમાં સમજાવેલા છે આગળના વિડીયોમાં, એટલે અહીંયા આપણે સમય નથી બગાડતા, ડાયરેક્ટ આપણે રાગ સ્ટાર્ટ કરીએ છીએ. ખાલી માહિતી એની જોઈ લઈએ, થાટ કાફી છે. પછી જાતિ ઓડવ ઓડવ છે, વાદીસ્વર રે અને સંવાદી સ્વર પ છે. આરોહમાં શુદ્ધની અને અવરોહમાં કોમળનીનો વપરાશ થાય છે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રાગમાં આરોહમાં શુદ્ધની અને અવરોહમાં કોમળની આવે છે. હવે આરોહમાં શુદ્ધ અને અવરોહમાં કોમળ એ કેવી રીતના આપણે નક્કી કરી શકીએ એ પણ હું તમને સમજાવી દઉં છું. વર્જિત સ્વર, આ બે સ્વરો વર્જિત છે. ગાવાનો સમય દિવસનો બીજો પ્રહર છે. હવે જુઓ, આરોહમાં શુદ્ધની અને અવરોહમાં ની કોમળ. તો આરોહ એટલે સ્વરોના ચડતા ક્રમની ક્રિયા, એટલે આપણે જે શુદ્ધ અને કોમળ નક્કી કરવાનો છે એના પછીનો સ્વર આપણે જોવાનો કે આ ની પછી સા છે, એટલે કે ચડતા ક્રમમાં છે. સા ની પછી સા ઊંચો જાય છે, એટલે આ અવરોહ થયો, એટલે અવરોહમાં અરે સોરી આરોહ થયો, એટલે આરોહમાં શુદ્ધ ની આવશે. અવરોહમાં એના પછીનો સ્વર જોઈએ તો પ છે, ની પછી પ છે, એટલે કે ઉતરતો ક્રમ છે. તો અવરોહ એટલે સ્વરોના ઉતરતા ક્રમની ક્રિયા, એટલે જ્યાં પણ આ રીતના નિર્દેશ કરેલો હોય શુદ્ધ અને કોમળનો અને તમને એમ લાગે કે આ નિશાની ફરક થઈ ગઈ છે, ખોટું છે, તો આપણે ચેક કરી લેવાનું કે શુદ્ધની હોય તો શુદ્ધની પછીનો સ્વર એનાથી ઊંચો હોવો જોઈએ અને આપણને એવો અહેસાસ હોય કે આ કોમળની આવવો જોઈએ, તો કોમળની પછીનો સ્વર જો એનાથી નીચો હોય, ની પછી નીચો હોય તો સમજવાનું કે એ રાઈટ છે. અથવા તો ની પછી ઊંચો જતો હોય સ્વર, ફોર એક્ઝામ્પલ આપણે પહેલી કાનીનો સ્વર લઈએ છીએ તો આ શુદ્ધ ની થાય, અને ધારો કે ની પછીનો જે સ્વર આવે એ ઉપરના ક્રમમાં ના હોય અને નીચેના ક્રમમાં હોય, ધારો કે પ લખેલો હોય અથવા તો આ કોમળ સ્વર હોય અથવા તો આ કોમળ સ્વર હોય તો એ ઉતરતો ક્રમ થયો. એનો મતલબ કે અહીંયા નિશાની કરવાની ભૂલી ગયા છે, કોમળ ની આવવો જોઈએ. આટલું તમે સમજી ગયા છો આશા રાખું છું. કદાચ ન સમજ્યા હોય તો જ્યારે આપણે રાગ શરૂ કર્યો છે ત્યારે વચ્ચે મને તમે પ્રશ્ન પૂછી શકો છો વોટ્સઅપ પર મેસેજ કરીને, હું ફરીથી એ ડિટેલમાં તમને સમજાવીશ. આપણે શરૂ કરીએ. આરો અવરો પકડ. સા રે મ પ ની સા, તો ની શુદ્ધ. હવે અવરોમાં ની કોમળ આવશે. સા ની કોમળ. હવે કોમળ અને શુદ્ધ જ્યારે જે લોકો ગાયકી સાથે સાથે કરે છે, ગાવાનું પ્રેક્ટિસ કરે છે સાથે સાથે, એ લોકોએ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે શુદ્ધની અને કોમળનીમાં ગાવામાં ડિફરન્ટ પડશે. શુદ્ધની જ્યારે ગઈએ એટલે ગળું ખુલી જાય, ની ની થોડુંક દબાણ આપીને ગાવું પડે ગળા ઉપર. ની ની ની. ઓકે, આટલું ખાસ ધ્યાન રાખજો. આ ડિફરન્ટ જેટલું તમારા મગજમાં ક્લિયર થશે શુદ્ધ અને કોમળ સ્વર વચ્ચેનો ડિફરન્ટ ગાયકીમાં અને વાદનમાં, તમને વાગતું હોય ને ખબર પડે કે આ કોમળ સ્વર જ છે, તો તમને સમજો કે તમારું સ્વર જ્ઞાન તમે ઝડપથી હવે પહોંચવાને આરે છો સ્વર જ્ઞાન થવાના. અવરો લઈએ. સા ની પ મ રે સા, પકડ. ની સા રે મ રે પ મ રે ની સા. આકાર. આ આ આ આટલું ક્લિયર કરી દેજો. નેક્સ્ટ લેસનમાં આપણે બીજા ભાગમાં લઈશું વૃંદાવની સારંગની સ્વર મલિકા આપણે કેવી રીતના વગાડીને ગાઈ શકાય અને સાથે સાથે એનું ડિટેલિંગ પણ થોડુંક સમજાવીશ. અહીંયા તમને આટલું વસ્તુ ક્લિયર કરી દેજો. એક તો કોમળ સ્વરનો ઉપયોગ થાય છે આરોહમાં શુદ્ધની અને અવરોહમાં કોમળની, એ બરાબર મગજમાં ક્લિયર. બીજી વસ્તુ, ગાયકીવાળા જે છે એમને ખાસ ધ્યાન રાખવાનું કે તમે આંખ બંધ કરીને સાંભળતા હોય તો તમને શુદ્ધની અને કોમળની વચ્ચેનો ડિફરન્ટ સ્પષ્ટ માઇન્ડમાં આવવો જોઈએ, જે ગાયકી માટે ખૂબ જરૂરી છે અને વાદનવાળા માટે એટલું જ જરૂરી છે કે જ્યારે તમે ગીત કોઈ પણ જાતે બેસાડતા હશો એ વખતે શુદ્ધનીની જરૂર હોય ને ત્યાં કોમળની વાગે ને તમને એવું લાગે કે આ સાચું છે, વાસ્તવમાં એ ખોટું હોય. શુદ્ધની અને કોમળની કોઈપણ કોમળ સ્વરો અથવા તો તીવ્ર સ્વર, તો એ જ્યાં જ્યાં વપરાશ થતો હોય, જે ગીતમાં વપરાશ થતો હોય એ પ્રમાણે એનું તમને ડિટેલિંગ મગજમાં બરોબર ક્લિયર હોવું જોઈએ. અને ક્યારે થશે? એ રિયાઝથી જ થશે. જેટલો આરોહ અવરોહ પકડનો તમે રિયાઝ કરશો ગાઈને સાંભળીને અને પછી બરાબર હૃદય કરશો, રિયાઝ ચાલુ રાખશો એટલે ઓટોમેટિક એનો ડિફરન્ટ તમને મગજમાં બેસી જશે. ઓકે, નેક્સ્ટ લેસનમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day. કોઈ ક્વેશ્ચન હોય તો મને ચોક્કસ વોટ્સઅપ કરજો. મારો વોટ્સઅપ નંબર ફરી એકવાર બોલી જાઉં છું, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર. હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા.